અમારા જે સત્તર ત્રણ બે હજાર પચીસના અચોક્કસ મુદતના આંદોલનના સુખદ સમાધાનના અંતે સરકારશ્રીએ સંવેદના દાખવી અમને ચાર ચાર બે હજાર પચીસના રોજ એક અ, માનનીય અ, આરોગ્ય મંત્રી સાહેબ શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં અને તમામ અ, પંચાયત અને આરોગ્યના ઉચ્ચ સ્તરીય અધિકારી સાહેબશ્રીની બેઠક મળી. સમાધાનના અંતે અમારા પ્રશ્નો સાંભળ્યા અને સરકારે સો ટકા આ અમારા મુખ્ય બે માંગણીના પ્રશ્નો છે એ પૂર્ણ રીતે સમય મર્યાદામાં અ, એનું સોલ્યુશન અને એના જીઆર ઠરાવ અને તે બાબતે જે કાંઈ સરકારશ્રીને જે મિટિંગો કરવી પડે એ બાબત અને એ મિટિંગમાં અમારે હાજર રાખવાના આ તમામ જે મુદ્દાઓ હતા એનું સુખદ સમાધાન થતાં સરકારશ્રીમાં અમે અને અમારા કર્મચારી મહામંડળની ગઈકાલે તારીખ છ ત્રણ બે હજાર પચીસની ચિલોડા ખાતે, ગાંધીનગર ખાતે એક અમારી સંયુક્ત કારોબારી મિટિંગ બોલાવવામાં આવી. ક- મિટિંગના અંતે અમારા તેત્રીસ જિલ્લાના પ્રમુખ અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરે પણ નિર્ણય લીધો કે સરકારશ્રીમાં આપણે બેથી ત્રણ મહિનાનો સમય આપીએ. બેથી ત્રણ મહિનાના સમયના અંતે જો આ બાબતે અમારી કોઈ ઠોસ જીઆર ઠરાવ લગત કાર્યવાહી નહીં થાય તો ફરી અમે ત્રણ મહિના પછી અમે આ અમારો આ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના હોદ્દેદારો અને તેત્રીસ જિલ્લાના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય કન્વીનર આની સંયુક્ત કારોબારી બેઠક લઈ અને આ બાબતે વિચારશું. પણ અમને સો ટકા વિશ્વાસ છે સરકાર ઉપર અને આગળ.